કચ્છ જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં 76.33% મતદાન, ગત વર્ષની તુલનામાં 3% વધારો દેખાયો. અબડાસામાં સૌથી વધુ અને ભુજમાં સૌથી ઓછું મતદાન નોંધાયું. કચ્છ જિલ્લામાં યોજાયેલી 129 ગ્રામ પંચાયતની સામાન્ય તથા પેટા ચૂંટણીમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સમગ્ર જિલ્લામાં સરેરાશ 76.33% મતદાન નોંધાયું, જે ગત ચૂંટણીઓના 73.98% આંકથી 3% વધુ છે. ગ્રામજનો લોકશાહીના આ મહાપર્વમાં મોખરે રહ્યા હતા. ચૂંટણીમાં 118 ગામોમાં સામાન્ય અને 11 ગામોમાં પેટા ચૂંટણી યોજાઈ હતી. કુલ 1,76,156 મતદારોમાંથી 1,45,301 મતદારોએ મત આપ્યો. સૌથી વધુ મતદાન અબડાસા તાલુકામાં 83.87% થયું, જ્યારે સૌથી ઓછું ભુજ તાલુકામાં 70.2% નોંધાયું હતું. વરસાદી વાતાવરણ વચ્ચે શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર યોજાયેલી ચૂંટણીમાં 1662 ઉમેદવારોના ભાવિનું નિર્માણ બુધવારે પરિણામ જાહેર થયા બાદ થશે. મતદારોની ટકાવારી પર નજર કરીએ તો મુંદ્રા 83.59%, અંજાર 83.45%, માંડવી 75.10%, રાપર 74.75%, નખત્રાણા 72.87% અને ભચાઉ 80.1%, જ્યારે ભુજ તાલુકામાં 70.2% અને અબડાસા તાલુકામાં 83.87% સુધી મતદાન થયું હતું. સ્થાનિક ઉમેદવારોના ઘરના ઓટલા પરથી લઈ મતદાન મથક સુધી ગામજનોની ભારે રેયાણ જોવા મળી હતી. પેટા ચૂંટણીમાં 8950 પુરુષમાંથી 5821 અને 8385 સ્ત્રીમાંથી 5074એ મત આપી કુલ 62.85% મતદાન નોંધાવ્યું હતું. કચ્છની કેટલીક હાઈ પ્રોફાઇલ બેઠકો જેમ કે માધાપર નવાવાસ, રતનાલ, મિરજાપર, સાડાઉ, વિથોણ, મોરગર વગેરે ગામોમાં ત્રિકોણીય મુકાબલા અને કુટુંબીજનો તેમજ સામને વચ્ચેની સ્પર્ધાઓ ચૂંટણીને રોમાંચક બનાવી હતી. ખાસ કરીને પૂર્વ રાજ્યમંત્રીના પુત્ર અને તેમના પરિવારના સભ્યો વચ્ચેના સરપંચ પદની દોડે પણ ચર્ચા જગાવી છે. કચ્છ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોના મતદાન મથકો પરથી ખાસ અહેવાલ સમીર ગોર, દિનેશ જોગી, સુનિલ મોતા, અલ્પેશ પ્રજાપતિ, જયમિની ગોર, વિજય માતંગ, મહેન્દ્રસિંહ ગોહિલ, કિશોર ગોર અને મહેશ સોની દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.